નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે ONLINE SOLUTION ચેનલમાં. તો આઈટીઆઈની અંદર 2025-26 વર્ષ માટે એડમિશન લેવા માટે બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. તો આજે આપણી વિડીયોની અંદર આજે બીજો રાઉન્ડ શરૂ થયો છે એના વિશે ડિટેલમાં માહિતી મેળવીશું. તો તમે આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં, જેથી તમને બીજા રાઉન્ડ વિશેની તમામ માહિતી મળી રહે. હવે જો આજે બીજો રાઉન્ડ છે એની અંદર જો તમારે આઈટીઆઈની અંદર એડમિશન લેવા માટે ફોર્મ ભરવાનું બાકી જ રહી ગયું હોય તો તમે આ બીજા રાઉન્ડની અંદર નવું ફોર્મ પણ ભરી શકશો. હવે જો તમે ફોર્મ ભરેલું હોય પરંતુ ચોઇસ ફિલિંગ તમારે કરવાનું બાકી રહી ગયું હોય તો તમે ચોઇસ ફિલિંગ પણ કરી શકશો. અથવા ઘણા બધા કેન્ડિડેટ હોય કે એને પહેલા રાઉન્ડમાં એડમિશન ન મળ્યું હોય અને હવે એને ફરીથી ચોઇસ ફિલિંગ કરવી હોય તો એ પણ ચોઇસ ફિલિંગ કરી શકશે. ટૂંકમાં તમે ફોર્મ ભરેલું હોય અથવા તમે ફોર્મ ન ભરેલું હોય, બધા વિદ્યાર્થી બીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકશે. અને જો તમારે બીજા રાઉન્ડ વિશે કોણ કોણ ભાગ લઈ શકે અને કઈ રીતની પ્રોસેસ હોય તો એના વિશે આપણે અલગથી એક વિડીયો બનાવેલો છે, જેની લિંક અત્યારે આ બટન ઉપર બતાવતી હશે અને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. અથવા તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર પ્લેલિસ્ટમાં જોશો ITI admission વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નો કરીને જે વિડીયો છે એની અંદર બીજા રાઉન્ડની અંદર કોણ કોણ ભાગ લઈ શકે અને કઈ રીતની પ્રોસેસ હોય એના વિશે આપણે ડિટેલમાં માહિતી આપેલી છે. તો તમે એકવાર આ વિડીયો જોઈ લેજો. આ ઉપરાંત આજે બીજો રાઉન્ડ છે એનું શેડ્યુલ પણ આપેલું છે. તમે ITI admission ગુજરાતની વેબસાઇટ ઉપર આવશો તો એ તમને પ્રવેશના બીજા રાઉન્ડ અંગેની માર્ગદર્શક સૂચનાઓ, તમે આના ઉપર ક્લિક કરશો એટલે આ રીતની પીડીએફ આવી જશે. આની અંદર બીજા રાઉન્ડ વિશે બધી માહિતી લખેલી છે અને આ જે પીડીએફ છે આપણે Telegram ચેનલમાં પણ મૂકેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. Telegram ચેનલની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો જો ITI એડમિશનનું જે શેડ્યુલ આપેલું હતું એની અંદર લખેલું છે કે જે બીજો રાઉન્ડ છે એ 28/7 એટલે કે 28 જુલાઈથી શરૂ થઈ ગયો છે અને 4/8 એટલે કે 4 ઓગસ્ટ સુધી આજે બીજો રાઉન્ડ છે એ શરૂ રહેશે. એની અંદર તમે નવા ફોર્મ પણ ભરી શકશો, એમાં તમે ચોઇસ ફિલિંગ પણ કરી શકશો. અને જે પણ વિદ્યાર્થીએ પહેલા રાઉન્ડની અંદર એને એડમિશન મળી ગયું છે પરંતુ હવે એને બીજા રાઉન્ડની અંદર ભાગ લેવું છે તો એને ઓનલાઈન કન્સેન્ટ આપીને ફરીથી ચોઇસ ફિલિંગ કરવી હોય તો એ પણ કરી શકશે. એ આપણે આગળ હમણાં જોશું. ટૂંકમાં કોઈ પણ વિદ્યાર્થી આ બીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકશે અને તારીખ આ લખેલી છે. અને આજે બીજા રાઉન્ડની અંદર તમે ચોઇસ ફિલિંગ કરશો એનું રિઝલ્ટ 7/8 એટલે કે 7 ઓગસ્ટે આવી જશે. અને જ્યારે બીજા રાઉન્ડ રિઝલ્ટ આવી જાય અને પછી તમારે 8/8 એટલે કે 8 ઓગસ્ટથી લઈને 11 ઓગસ્ટ સુધીમાં તમને જે પણ આઈટીઆઈમાં એડમિશન મળ્યું હોય ત્યાં જઈને તમારું એડમિશન એકવાર કન્ફર્મ કરાવી લેવાનું. હજુ આપણે બીજા રાઉન્ડની અંદર કોણ ભાગ લઈ શકે અને એની તારીખ શું છે એના વિશે માહિતી મેળવી. હવે આપણે એક પછી એક માહિતી જોતા જવી. તો પહેલું છે કે જો તમારે બીજા રાઉન્ડની અંદર નવું તે ફોર્મ ભરવાનું થતું હોય તો કઈ રીતે ઓનલાઈન ફોર્મ ભરવું. આ ઉપરાંત કોઈ વિદ્યાર્થીએ પહેલા રાઉન્ડની અંદર ફોર્મ ભરેલું હોય અને એને પહેલા રાઉન્ડની અંદર એડમિશન પણ મળેલું હોય પરંતુ એણે એ એડમિશન કન્ફર્મ કરાવેલું ન હોય, કોઈ પણ કારણસર એણે એડમિશન એનું જતું કર્યું હોય તો હવે એણે જે ફોર્મ ભર્યું હતું એ હવે આગળ કન્ટિન્યુ નહીં થાય. જે પણ એવા વિદ્યાર્થી છે કે જેને પહેલા રાઉન્ડની અંદર એડમિશન મળેલું હોય પરંતુ એણે એડમિશન એનું કન્ફર્મ કરાવેલું ન હોય તો એને હવે જો આઈટીઆઈની અંદર એડમિશન લેવું હોય તો નવેસરથી ફોર્મ ભરવાનું થશે. એનું જે જૂનું ફોર્મ છે એ કન્ટિન્યુ નહીં ગણાય. તો જો આઈટીઆઈની અંદર એડમિશન લેવા માટે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એના વિશે આપણે અલગથી એક વિડીયો બનાવેલો છે, એની લિંક જો અત્યારે આઈ બટન ઉપર બતાવતી હશે અને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. અથવા તમે આપણી યુટ્યુબ ચેનલના વિડીયોના પ્લેલિસ્ટમાં જશો તો તમને ITI વર્ષ 2025ની અંદર ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એનો એક વિડીયો પણ મળી રહેશે. તો આ વિડીયો તમે એકવાર જોઈ લેશો એટલે તમે ઘરે બેઠા જાતે તે આખું ફોર્મ અને ચોઇસ ફિલિંગ કરી શકશો અને તમે ફોર્મ ભરો ત્યારે તમારે એક પણ મુશ્કેલી નહીં પડે. તો તમારે ઓનલાઈન ફોર્મ ભરવા માટે આ એકવાર આખો વિડીયો જોઈ લેવાનો.
હવે જો તમારે આખું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એના વિશે માહિતી મેળવી લીધી. બીજો પ્રશ્ન એવો હતો કે મને આઈટીઆઈની અંદર પહેલા રાઉન્ડમાં એડમિશન મળી ગયું છે અને મેં કન્ફર્મ પણ કરાવી લીધું છે, પરંતુ હવે મારે એ આઈટીઆઈ કે એ ટ્રેડ મારે નથી જોતો, મારે આઈટીઆઈ અથવા ટ્રેડ બદલાવો છે, તો મારે બીજા રાઉન્ડની અંદર ભાગ લેવો હોય તો કઈ રીતે લેવાનો? તો જો તમે આઈટીઆઈની અંદર પહેલા રાઉન્ડની અંદર એડમિશન કન્ફર્મ કરાવેલું હોય અને હવે તમારે બીજા રાઉન્ડની અંદર એડમિશન લેવું હોય તો તમારે એક ઓનલાઈન કન્સેન્ટ આપવાનું થશે. કઈ રીતે આપવાનું એ આપણે જોઈ લેવી. હવે આપણું એકાઉન્ટ લોગિન કરવા માટે આ ઓપ્શન આપેલો છે, અહીં ક્લિક કરો, એની ઉપર ક્લિક કરી દેવાનું એટલે આ રીતનું પેજ આવી જશે. આપણે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે જે 8 આંકડાનો રજીસ્ટ્રેશન નંબર હતો એ આપણા બોક્સની અંદર એન્ટર કરી દેવાનો. પછી નીચે આ બોક્સની અંદર આપણે ડેટ ઓફ બર્થ એન્ટર કરી દેવાની અને આ બોક્સની અંદર આ જે કેપ્ચા બતાવતા હોય એ એન્ટર કરીને લોગિન ઉપર ક્લિક કરી દેવાની. એટલે આપણે ફોર્મ ભર્યું ત્યારે જે મોબાઈલ નંબર એન્ટર કરેલો એની અંદર એક ઓટીપી આવ્યો છે, એ ઓટીપી તમારા બોક્સની અંદર એન્ટર કરી દેવાનો અને પછી સબમિટ ઓટીપી એની ઉપર ક્લિક કરી દેવાની. એટલે આ રીતનું પેજ ઓપન થઈ જશે. હવે આ જો અલગ અલગ ઓપ્શન આપેલા છે. હવે આપણે બીજા રાઉન્ડની અંદર ચોઈસ ફિલિંગ કરવાનું થતું હોય તો એ ઓપ્શન આપેલો છે ચોઈસ ફિલિંગ કરવા માટે, આપણે એની ઉપર ક્લિક કરી દેવાની એટલે આગળ ચોઈસ ફિલિંગનો ઓપ્શન આવી જશે. હવે જો જે પણ વિદ્યાર્થીએ બીજા રાઉન્ડની અંદર નવું તે ફોર્મ ભરેલું હોય એને ડાયરેક્ટ ચોઈસ ફિલિંગ કરીને આગળ વધવાનું થશે. પરંતુ ઘણા વિદ્યાર્થી એવા હશે કે એને પ્રથમ રાઉન્ડની અંદર ચોઈસ ફિલિંગ કરેલું હોય અને એને એડમિશન પણ મળી ગયું હોય અને એને પ્રથમ રાઉન્ડની અંદર એડમિશન કન્ફર્મ પણ કરાવી લીધું હોય, પરંતુ હવે તે વિદ્યાર્થીને એને જે પ્રથમ રાઉન્ડની અંદર જે ટ્રેડ કે આઈટીઆઈ મળ્યું છે એમાં એને ન લેવું હોય અને એને હવે ફરીથી બીજા રાઉન્ડની અંદર ચોઈસ ફિલિંગ કરવાની થતી હોય તો તેવા વિદ્યાર્થીઓને કન્સેન્ટ એટલે કે સહમતિ આપવાની થશે. તો જો જે પણ વિદ્યાર્થીને રાઉન્ડ 1ની અંદર એડમિશન મળ્યું છે અને રાઉન્ડ 2માં એને ભાગ લેવો છે તો એની માટે એક ઓપ્શન આવેલો છે કે રાઉન્ડ 2ની પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેવા સહમતિ માટે. તો આ જે ઓપ્શન આપેલો છે એની ઉપર ક્લિક કરી દેવાની એટલે તમારો રજીસ્ટ્રેશન નંબર આવી જશે, તમારી ડેટ ઓફ બર્થ એન્ટર કરી દેવાની અને પછી ગો ઉપર ક્લિક કરી દેવાની. એટલે ઓપ્શન આવી જશે કે તમે બીજા રાઉન્ડની અંદર એડમિશન લેવા માટે શું સહમતિ દર્શાવો છો. તમારી જે બોક્સ હોય એની ઉપર ક્લિક કરીને ઓકે ઉપર ક્લિક કરી દેવાની એટલે તમારી સહમતિ એક્સેપ્ટ થઈ જશે. હવે એકવાર તમારી સહમતિ એક્સેપ્ટ થઈ જાય પછી ફરીથી તમે ચોઈસ ફિલિંગ કરી શકશો. હજુ આપણે ચોઈસ ફિલિંગ કરવા માટે ચોઈસ ફિલિંગનો જો ઓપ્શન આપેલો છે એના ઉપર ક્લિક કરી દેવાની એટલે આ રીતનું પેજ આવી જશે. હવે અમુક સૂચના લખેલી છે, એકવાર તમે વાંચી શકો છો. એટલે મોસ્ટલી બધા વિદ્યાર્થીને આજે પહેલો ઓપ્શન છે 7, 8, 9, 10 બે ચોઈસ ફિલિંગ એ તે સિલેક્ટ કરવાનો થશે. તો તમારે આજે પહેલો ઓપ્શન છે એ સિલેક્ટ કરી લેવાનો અને પછી એગ્રી એન્ડ કન્ટિન્યુ એની ઉપર ક્લિક કરી દેવાની એટલે આ રીતનું પેજ ઓપન થઈ જશે. હવે જો તમે બીજા રાઉન્ડ પહેલા એક વાર ચોઈસ ફિલિંગ કરેલી ન હોય તો આ રીતનું પેજ આવી જશે. ઇનકેસ કોઈ વિદ્યાર્થીને પ્રથમ રાઉન્ડની અંદર ચોઈસ ફિલિંગ કરેલી હોય તો એને આ રીતનું પેજ આવી જશે. એની અંદર એને પ્રથમ રાઉન્ડની અંદર જે પણ ચોઈસ ફિલિંગ કરેલી છે એ લખેલી આવી જશે. તમે જે ચોઈસ ફિલિંગ કરેલી છે એમાં તમારે જો કંઈ ડિલીટ કરવું હોય તો ડિલીટ પણ કરી શકો છો, ઉપર નીચે કરવું હોય તો એ પણ કરી શકો છો. આ બધાનો ઓપ્શન આપેલો છે. પરંતુ આપણે બીજા રાઉન્ડની અંદર ફરીથી ચોઈસ ફિલિંગ કરવાનું થતું હોય તો કઈ રીતે ચોઈસ ફિલિંગ કરવાનું એના વિશે માહિતી મેળવીએ. તેમાં પેલું છે સિલેક્ટ આઈટીઆઈ ટાઈપ, તો આની ઉપર ક્લિક કરશો એટલે ત્રણ ઓપ્શન આવશે કે ગવર્મેન્ટ આઈટીઆઈ રાખવી છે, ગ્રાન્ટ ઇન એડ એટલે કે અર્ધ સરકારી આઈટીઆઈ એ રાખવી છે કે સેલ્ફ ફાઇનાન્સ રાખવી છે, એવા ત્રણ અલગ અલગ ઓપ્શન આવશે. મોસ્ટલી બધા ગવર્મેન્ટ આઈટીઆઈ રાખતા હોય છે, એટલે આપણે એક્ઝામ્પલ તરીકે આપણે અત્યારે આ ગવર્મેન્ટ આઈટીઆઈ સિલેક્ટ કરી લેવી. પછી સિલેક્ટ ડિસ્ટ્રિક્ટની અંદર આની ઉપર ક્લિક કરશો એટલે બધા ડિસ્ટ્રિક્ટ એટલે કે બધા જિલ્લાના નામ આવી જશે. હવે તમારે જે પણ ડિસ્ટ્રિક્ટની અંદર આઈટીઆઈ કરવાનો હોય એ તમારી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનો અને પછી સર્ચ ઉપર ક્લિક કરી દેવાની. હજુ આપણે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરીને સર્ચ કરશું, એ આપણે જે પણ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરેલું હોય, આપણે દાખલા તરીકે ભાવનગર સિલેક્ટ કરેલું છે, તો ભાવનગરની અંદર જેટલી પણ ગવર્મેન્ટ આઈટીઆઈ આવતી હશે એ બધાના નામ આ સિલેક્ટ આઈટીઆઈનો જે ઓપ્શન છે એની અંદર આવી જશે. હવે આપણે જે પણ આઈટીઆઈની અંદર અભ્યાસ કરવાનો થતો એ આપણે આઈટીઆઈ સિલેક્ટ કરી લેવાની. અત્યારે આપણે એક્ઝામ્પલ તરીકે ભાવનગર સિલેક્ટ કરી લેવી. હવે આપણે આઈટીઆઈ પસંદ થઈ જાય પછી સિલેક્ટ ટ્રેડનો ઓપ્શન આપેલો છે, તો આના પર ક્લિક કરીશું તો આપણે જે ભાવનગર આઈટીઆઈ પસંદ કરેલી છે એની અંદર જેટલા પણ ટ્રેડ થતા છે બધાના નામ આવી જશે. હવે તમારે જે પણ ટ્રેડની અંદર અભ્યાસ કરવાનો થતો હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું. એક્ઝામ્પલ તરીકે તમારે જો વાયરમેનમાં અભ્યાસ કરવાનો થતો હોય તો એ સિલેક્ટ કરી લેવાનું. એટલે વાયરમેન લખેલું આવી ગયું. હવે આપણે જે ચોઈસ કરી છે એ એડ કરવા માટે આ ઓપ્શન આપેલો છે એડ ચોઈસ, એના ઉપર ક્લિક કરી દેવાનું. એટલે જો નીચે કઈ બોક્સ આવી ગયું છે એની અંદર આપણી પહેલી ચોઈસ છે એ વાયરમેન વાળી છે ભાવનગર આઈટીઆઈ ની સિલેક્ટ થઈ ગઈ છે. ઇન કેસ તમારે ભૂલથી જો બીજું કઈ ટ્રેડ સિલેક્ટ થઈ જાય તો તમારે ડિલીટનો ઓપ્શન આપેલો છે, એની ઉપર ક્લિક કરશો એટલે આખી ચોઈસ તમારે ડિલીટ થઈ જશે. હવે તમે આ જે ચોઈસ ફિલિંગ કરો એની અંદર તમારે જે પણ આઈટીઆઈમાં અને જે પણ ટ્રેડની અંદર એડમિશન લેવાનું હોય એ તમારે ફર્સ્ટ પ્રાયોરિટીની અંદર એટલે કે પહેલી ચોઈસમાં રાખવાનું. ઇન કેસ તમને એમાં જો ન મળે તો તમારે બીજો કયો ટ્રેડ રાખવો છે કે બીજી કઈ આઈટીઆઈ રાખી છે એ સિલેક્ટ કરવાનું. ઇન કેસ તમે જે બીજું રાખો એમાં તમને ન મળે તો ત્રીજું કયું રાખવું છે, એવી રીતે તમારે ઉતરતા ક્રમમાં આખું સિલેક્ટ કરવાનું થશે. એટલે આ એક ખાસ તમે ધ્યાન રાખજો. એટલે તમારે જે પણ ટ્રેડની અંદર અને જે પણ આઈટીઆઈની અંદર એડમિશન લેવાની ઈચ્છા હોય એને તમારે હંમેશા ફર્સ્ટ પ્રાયોરિટીની અંદર તમારે રાખવાનું. હવે જો આપણે અહીંયા એક ચોઈસ એડ કરી દીધી. હવે તમારે આની અંદર જેટલી પણ ચોઈસ એડ કરવી તમે કરી શકશો. અલગ અલગ આઈટીઆઈ પણ પસંદ કરી શકશો અને અલગ અલગ ટ્રેડ પણ પસંદ કરી શકશો. ઇન કેસ મને વાયરમેનમાં ન મળે તો મારે બીજી ચોઈસ કઈ રાખવી છે એ સિલેક્ટ કરવાનું થશે. તો ફરીથી આપણે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરેલું હોય આ સર્ચ ઉપર ક્લિક કરશો એટલે આ ઓપ્શન ખુલી જશે. ફરીથી આપણે આઈટીઆઈ પસંદ કરી લેવાની. પછી ફરીથી આપણે જે પણ બીજો ટ્રેડ રાખવો એ સિલેક્ટ કરી શકીએ છીએ. દાખલા તરીકે મને વાયરમેનમાં ન મળે અને મારે વેલ્ડર રાખવો હોય તો એ સિલેક્ટ કરી લઈશ અને પછી એડ ચોઈસ ઉપર ક્લિક કરી દઈશ એટલે જો બીજી ચોઈસ વેલ્ડર એડ થઈ ગઈ છે. દાખલા તરીકે મને ભાવનગરની અંદર વાયરમેન અને વેલ્ડરની અંદર ન મળે અને મારે વાયરમેન જ તે કરવું હોય તો બીજી આઈટીઆઈ પણ પસંદ કરી શકું છું. દાખલા તરીકે આપણે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લીધો, સર્ચ ઉપર ક્લિક કરી દેવાની એટલે આ ઓપ્શન આવી જશે. તો મારે બીજી કઈ રાખવી છે તો એક્ઝામ્પલ તરીકે કોઈ પણ હું સિલેક્ટ કરી લઈશ. પછી સિલેક્ટેડની અંદર આ તમે જે પણ આઈટીઆઈ પસંદ કરેલી હોય એની અંદર જેટલા પણ ટ્રેડ થતા હશે એના નામ આવી જશે. તો આ જો વાયરમેન થાય છે તો હું આ સિલેક્ટ કરી લઈશ અને પછી એડ ચોઈસ ઉપર ક્લિક કરીશ એટલે મારી ત્રીજી ચોઈસ એડ થઈ જશે. એવી રીતે તમારે જેટલી પણ આઈટીઆઈ અને જેટલા પણ ટ્રેડ સિલેક્ટ કરવા હોય એ તમે આ રીતે સિલેક્ટ કરી શકો છો. હવે જો આ તમે જેટલી પણ ચોઈસ સિલેક્ટ કરેલી છે એમાં તમારે ઉપર નીચે કરવું હોય એટલે કે પ્રિફરન્સમાં કઈ ફેરફાર કરવો હોય એ તમે કરી શકો છો. દાખલા તરીકે ત્રીજી ચોઈસ વાયરમેન છે એ મારે બીજી રાખવી હોય તો આ જે એરો છે એના ઉપર ક્લિક કરીશ એટલે એ ઉપર વહી જશે. એવી રીતે જો મારે નીચે લાવવી હોય તો નીચેનો પણ એરો આપેલો છે. આ રીતે તમે ઉપર નીચે જો તમારે કઈ ફેરફાર કરવાનો થાય તો તમે કરી શકો છો. હવે જો તમારે જેટલી પણ આઈટીઆઈ અને જેટલા પણ ટ્રેડ રાખવા હોય તમે સિલેક્ટ થઈ જાય પછી તમારે સેવ ચોઈસનો જે ઓપ્શન આપેલો છે એના ઉપર ક્લિક કરી દેવાની એટલે તમારી પસંદગી છે એ સેવ થઈ જશે. હવે સેવ થઈ જાય પછી આપણે જે પણ સિલેક્ટ કરેલું છે એ બધું ઓકે જ હોય તો હવે આપણે જે આપણી ચોઈસ છે એ લોક કરવાની થશે. તો એની માટે આ લોક ચોઈસનો ઓપ્શન આપેલો છે તો એની ઉપર ક્લિક કરી દેવાની. એટલે તમને પૂછશે કે તમે આજે પસંદ કરેલી છે એ તમે ઓકે કરવા માંગો છો. આપણે ઓકે ઉપર ક્લિક કરશો એટલે લખેલું આવી જશે કે પસંદગીઓ સફળતાપૂર્વક લોક થઈ ગઈ છે. આપણે ઓકે ઉપર ક્લિક કરી દેવાની અને આપણે જે પણ ચોઈસ ફિલિંગ કરી છે એની પ્રિન્ટ કાઢવી હોય તો જે ઓપ્શન આવી ગયો છે પ્રિન્ટ ચોઈસ રિસિપ્ટનો એના ઉપર ક્લિક કરી દેવાની એટલે આ રીતની પીડીએફ આવી જશે અને એની અંદર તમે જે પણ ચોઈસ ફિલિંગ કરેલી છે એ લખેલું આવી જશે. તો આપણે બીજો ક્વેશ્ચન જોઈ કે ઘણા બધા વિદ્યાર્થીઓને આ પ્રશ્ન હતો કે મેં પહેલા રાઉન્ડની અંદર ફોર્મ પણ ભરેલું હતું, ચોઈસ ફિલિંગ પણ કરેલી હતી, પરંતુ મને પહેલા રાઉન્ડની અંદર એક પણ ટ્રેડની અંદર એડમિશન નથી મળ્યું, તો અમારે શું કરવાનું? તો જો તમે પહેલા રાઉન્ડની અંદર ફોર્મ પણ ભરેલું હોય, ચોઈસ ફિલિંગ પણ કરેલી હોય, પરંતુ તમને જો એડમિશન મળેલું ન હોય તો તમારે બીજા રાઉન્ડની અંદર ફરીથી ચોઇસ ફિલિંગ કરવાનું થશે. એટલે કે તમે જે પણ જૂની ચોઇસ ફિલિંગ કરી હોય એ તમારે જો એમનેમ રહેવા દેવી હોય તો પણ કંઈ વાંધો નથી, પરંતુ એકવાર તમારે જે ચોઇસ ફિલિંગ કરી છે એ ઓપન કરીને ફરીથી તમારે લોક ચોઇસ આપી દેવાની. અને ઇન કેસ કોઈ વિદ્યાર્થીને જે ચોઇસ ફિલિંગ જૂની કરેલી હતી એની અંદર ફેરફાર કરવો હોય તો એ નવેસરથી ચોઇસ ફિલિંગ પણ કરી શકે છે અને નવેસરથી જે ચોઇસ ફિલિંગ કરી હોય એને ફરીથી એને લોક આપી દેવાનું. ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવાનું એ આપણે આગળ વિડીયોમાં માહિતી જોઈ લીધી છે. જો તમે એ જોયેલી ન હોય, આગળ તમે વિડીયોમાં જોશો તો તમને ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવું એ માહિતી મળી રહેશે. પછી ઘણાને એવો ક્વેશ્ચન હતો કે સર, મેં ફોર્મ તો ભરેલું હતું, પરંતુ ફોર્મની અંદર માર્કના લીધે અથવા બીજા કોઈ પણ ભૂલના કારણે મારું ફોર્મ રિજેક્ટ થયેલું હતું, તો મારે શું કરવાનું? તો જો તમારું ફોર્મ કોઈ કારણસર રિજેક્ટ થયું હોય તો તમારે કંઈ નવું ફોર્મ ભરવાની જરૂર નથી, પરંતુ તમે જે ફોર્મ ભરેલું છે એની અંદર તમારે સુધારો કરી લેવાનો. હવે સુધારો છે એ તમારે એકવાર લોગિન કરીને જોઈ લેવાનો, જો થતો હોય તો કરી લેવાનો, પરંતુ તમે જો જાતે એ સુધારો ન કરી શકો તો સિમ્પલી તમારે તમારી નજીકની જે પણ ITI હોય ત્યાં તમે રૂબરૂ જશો તો ત્યાંથી તમને તમારે જે પણ ભૂલ છે એ સુધારો કરી આપશે અને પછી તમારે ફરીથી ચોઇસ ફિલિંગ કરીને ફોર્મ છે સબમિટ આપી દેવાનું. તો આથી સંપૂર્ણ માહિતી કે જે ITIની અંદર એડમિશન લેવા માટે જે બીજો રાઉન્ડ આવેલો હતો એના વિશે આપણે માહિતી મેળવી. હજી જો તમને આની સિવાયના કંઈ પ્રશ્ન હોય અથવા આની અંદર તમને કંઈ સમજાણું ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, આપણે 100% આન્સર આપીશું. અને આ વિડીયો જો તમને સારો લાગ્યો તો વિડીયોને LIKE કરી દેજો અને મેક્સિમમ લોકો સુધી શેર કરજો, જેથી બધા લોકોને આની વિશે માહિતી મળી રહે. અને જો તમે આપણી ચેનલમાં ન હો, આપણી ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ માહિતી તમને સમયસર મળી રહે. અને આપણે ટેલિગ્રામ અને વોટ્સએપમાં પણ ચેનલ છે, એની અંદર જો તમે જોડેલા ન હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરીને તમે એમાં જોડાઈ શકો છો, જેથી આવી જ માહિતી તમને સમયસર મળી રહે. તો આજ માટે બસ એટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.